મારી સણવાડ સડને ઈ લઈ ચોટીલાના શિખરે શિખરે, અને ઓલી હુતી મારી સામુંડને જગાડવા, પણ જગો મારી ઈ લઈ ચોટીલાના પાડને મારી સામુંડા. પણ બૂટ પલારને એ મારી બેસરી, અને બોલી તણાન બેનો રબે એક તારીએ, પણ મારા મેરિયા વાસને ઈ લઈ તારું ધોલવાનું. એક દી મારો મેરિયો મારી માતા પૂજના મઢલે જાય, અને મારી અહો મહિનાના ઈ મળી આવે નવલા નોરતા. આવડો મેરિયો માતાજીના મઢની બાલકો, અને ઓલી કંકુની નગરો જોને લીપાવતો, પણ બીજના દી માતાન બુટનો, માતાન બુટનો જોને કરાનો થાપન કરે. એક દીના સમાની માલિબા આહો મહિનાના નવલા નોરતા આવેલા મેરીઓ માતાજીના મઠની માલિબા જઈ અને કંકુની ગારું લીપાવે અને બીજનાથી માતા બુટનો કરા થાપન કરી અને મેરીઓ પાપડીનો પડદો કરે અને તેથી પડદે મારી બુટ વાઢારી વાતો કરે, હાય મારા મેરિયા માગી લે, આજે મારા મેરિયા માગી ન કરી દઉં ને તો તો જગતની માલપા તારી બુટ વાઢારી દેવ નો કહેવાય બા. મારો મેરિયો મારી બૂટ ને બોલે બોલ, મારી માતાજી પડદે વાતું કરવી રવા દે અને મને સન મુખ મારી બૂટ વાઢારી વાતું કર. અને ભલા મારા આ મારી બૂટ વાઢારી દેવ એવી છે, નારીના તો દીકરા હાવ દે, સ્ત્રી હોય ને એને સંતાન જન્મે, પણ મારી બૂટ વાઢારી મલકા નામના વાંઝાને જાંગ ચીરીને જો દીકરો આપું ને તો એ માનજે હું મોટિયા બુડાની બૂટ નો કહેવાય બા, બૂટ નો કહેવાય બા.
પણ મારો મેરિયો કે મારી બુટવા ઢારી બુટવા ઢારી આ મારી પડદે વાતું કરવી રવા દે રવા દે રવા દે રવા દે. અન મન સન્મુખ મન મેરિયાને એ મારી બુટવા ઢારી દર્શન દે દર્શન દે. આય મારા મેરિયા હાંભળ બાપ, જે પડદે વાતું છે ને હાર્યું છે. મને જુવાડા મૂકી જોગણી મને બુટને ઓળખીશ નહીં, રવા દે. મારો મેરિયો કે મારી કરની બુટ તને ઓળખું નહીં તો આ મને માતા બુટને ઓળખું નહીં તો મારી મેરિયાની ભક્તિમાં કોક દીક મારી બુટ વાઢારી ભૂલું પડી હોય. અને બાપ એક દિના સમાની માલિબા મદરી રાત બની ગઈ છે, જળ પંખીડું જપી ગયું છે. અને મેરિયા માતાજી બુટ કહેવા માંડે કે મારા મેરિયા જે આ પડદો છે ને હારો છે, મને ઓળખીશ નહીં, રવા દે. અને હા મારા મેરિયા, હું એક જુવાના મૂકી જોગણી, હું કોઈની થઈ નથી ને કોઈની થઈશ નહીં, રવા દે. અને બાપ જેના કરની માલિપા મારી બુટ વાઢારી પૂજાય અને ભલા મારા એક આંકડો ન આવે ને તો તો જગતની માલિપા કોક એના વડવાઈએ ભૂતડા પૂજ્યા હોય બા, ભૂતડા પૂજ્યા હોય બા. ક્યાં જાય ક્યાં જાય મારા સોગરાણાના તર ભાગલાની એ મારી બુટ વાઢારી. અને બાપ કદાચ મારી બુટ વાઢારી કોઈ વાંધો આવી અને તારા ભુવાની માથે તો મૂછનો ઘા કરી જાય અને તેથી મારી સોગરાણાની બુટ વાઢારી બોલે કે કદાચ મારી માથે નહીં અને મારા ભુવાની માથે જો અડદના દાણાનો ઘા કરે અને મારા ભુવને જો શેષથી રૂમાલાની માલિકા રૂમાલું ખાંડો થવા દઉં ને તો તો મને બૂટ વાઢારીને કોઈ ઓળખે નહીં બા, કોઈ ઓળખે નહીં બા.
ઓ રે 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 ઓય બાપ, મારી બૂટ વાઢારી અને કોઈ જો માર માર કરતો આવે અને મારી કર ભાગલાની બૂટ વાઢારી બોલે કે માર માર કરતો આવે અને પાણી ઘોડે પી નો જઉં ને તો તો જગતની માલમાં બૂટ વાઢારી નો કહેવાય, બૂટ વાઢારી નો કહેવાય. હો બોલાવો બોલાવો ને મને બૂટ વાઢારી ખોડિયાર ને. હે બાપ, કદાચ દિન કાકા ખૂટી જાય, કટમ ખૂટી જાય, નાનપણની માલમાં ભલે માવતર મરી ગયા હોય, પણ મઢની માલમાં બેઠેલી મારી બૂટ ખોડિયાર જો તું ખૂટલ બનીશ ને તો તો જગતની માલમાં મારી છોકરાની બૂટ વાઢારી તને આ જગતમાં કોઈ માનશે નહીં બાપ, તને આ જગતમાં આવડો મધરી રાતનો મારી બૂટ વાઢારી કદરો બને બને. અને બાપ, કદાચ મારી બૂટ ખોડિયાર આવી હોય, આજ અમારું છોકરાનું પુણ્ય ખૂટી રહ્યું હોય, પણ હાથ પેઢીની માલબા મારી બૂટ ખોડિયાર જો અમારા વડવાએ હવન કર્યો હોય અને જો એ હવનના કોરિયા જમી હોય અને જો તું હરામ કરી દઈશ ને તો તો આ માંડવાની માલબા મારી બૂટ ખોડિયાર તને માનશે નહીં બા. ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ગળધરાના ઘાટની મારી ખોડિયાર, મારી ખોડિયાર ને એક દી ટપોરો નો હોય. આય બાપ, કદાચ ગળધરાના ઘાટની માલબા જો કુંગસિયાના મુખની માલબા મારી ખોડિયાર બોલી હોય અને બાપ ગઢ જૂનાની માલબા જો ખાનારો નો દઉં ને તો તો મેં છોકરાની ખોડિયાર નો કહેવાય બા, ખોડિયાર નો કહેવાય બા.
મારી પીરમાં ન ભૂગ્યો મારી ખોડિયાર મારે પીપરો. અને તેથી મા ભગવતી હમણે પરમારી માતાજી ખોડિયારને કહેવા માંડે કે હે માં, એક હું તારી દુખિયારી દીકરી કહેવાય અને હાથ હાથ રાણીએ મારું ગઢ જૂનાનું રાજ મારી વાંજીઓ જાય છે માં. અને મેન છોકરાનો મરતા ગુંગજીયો નાનું બહાર અને ગળધરાના ઘાટની માલપા મારી ખોડિયાર બોલી હતી, બાપ માગ માગ મારી દીકરી, માગ માગી નોકરી દવતો. એ મારી દીકરી માગી લે અને માગી નોકરી દઉં ને અને જુગતની માલપા જો ગઢ જૂનાની માલપા ખાનારો ન દઉં ને તો તો મન મેન જોગરાણાની ખોડિયારને તાજ મનો હોય બાપ. આવડો વહમો ટપોરો મારી ખોડિયાર તને વહમો લાગ્યો. અરે બાપ, આ જેના કરની માલપા મારી ખોડિયાર પૂજાય. અને હકીકતની વાત છે, ગઢ જૂનાની માલપા કે મારી કે નાવણ હોત વિહરી ગયા છે માં, પણ જગતની માલપા તો હુકાઈ ગયેલું લીલું ન કરું ને. હે, અને આ વહમો ટપોરો રહ્યો ને, આ ટપોરો વહમો કહેવાય. અને વહમો ટપોરે જેના કર ભાગલે ખોડિયાર હોય અને ભલા મને આંકડો ન આવે ને તો તો મારી મેન છોકરાની ખોડિયાર નો કહેવાય હો. મારા વાલા મારા વાલા નાવી હામા મારી દેવી દેવી દેવી.
અને બાપ કદાચથી મારી ખોડિયારના મારી બૂટના નામના પિયાલા પીધા હોય અને બાપ જેનું ઓઢણ માથે ઓઢાણું હોય, જો નરમાંથી જો નારી બનાવે ને તો માં ભગવતી બનાવે. બાપ પૂરો પૂરો મૂસ્યું હોય અને ખોડિયારનો નામનો ભેરિયો ઓઢે અને મારી બૂટ વાઢારી કે નરમાંથી જો નારી નો બનાવું ને તો તો મેન છોકરાની ખોડિયારી નો કહેવાય બા, ખોડિયારી નો કહેવાય બા. ક્યાં જાય ક્યાં જાય મારી ખોડિયાર દેવી દેવી, મારી કુવાસીઓના કુકવાની મારી ખોડિયાર દેવી. હે બાપ, આજ તારી કુવાસીઓ, આજ જોગરાણાની દીકરીઓ આવી અને મઠની માલપા જો હોશિયારું આહુડું પડે અને આહુડાનો હિસાબ નો માંડું ને તો તો મને આજ ગાંડી ખોડિયારને તાજબ નો હોય. ક્યાં જાય ક્યાં જાય મારા ભગવાન ઝંડાની મેલડી, મારી મેલાના પથ્થરની મારી મેલડી દેવી, મારી મેલડી કે નાગના કૈડા હડા તડતી જીવે, મારી મેલડીના જોને ડસેલા ડગલું ભરી જાય તો. અરે બાપ, મારી મેલડી આ કળિયુગનો એકો કહેવાય. રવિવારે કોર્ટ બંધ હોય પણ મારી મેલડી કે રવિવારે જો મારી હાઈ કોર્ટ જો ઉઘાડું અને માગે એ નો કરી દઉં ને અને નિર્દોષ નો છોડાવું ને તો તો જગતની માલિમાં હું તોરણિયા લીમડા વાળી મેલડી નો કહેવાય, મારી મેલડી નો કહેવાય બા. આ રે રે મળી એકલી પારકા ગામના સીમાડે લઈ જઈ મારી મેલડી દેવી મને શેતરતી નો નો શેતરી શકો એ તને જગતમાં મારી મેલડી તને કોઈ માને નોય. આ હરિયા ભુવાની મોજ. હા, મારી મેલડી ને મારી દેવી મેલડી બોલે બોલ. મને કુડા કંડિયાની મેલડીને કોને ટપોરો કર્યો અને મને મેલડીને કોને દુખીઓ રાગ માંડ્યો માંડ્યો. બોલ બુટ માત કી જય.